ભલા ભલા મારા બાપા રનિયાની. એમ નથી, એક પેઢીમાં વ્યવહાર મોટો જબરા ઇતિહાસ લખેલો બધાના, એક એક પેઢીમાં વ્યવહાર લખેલો છે. પણ સાંભળો સાંભળો તો યાદી આવે, તો યાદી આવે ને. તમારી દેવીનો વગાડની દેવીનો વ્યવહાર ગાતો હોય, વન્યાની દેવીનો વગાડનો વ્યવહાર ગાતો હોય, ત્યાં મને કાંઈક એમ લાગવું જોઈએ કે મારી પેઢીમાં મારા વડવાનો વ્યવહાર હશે. વ્યવહાર વગરના કોઈ બેઠા ને કોઈ નથી, પેઢી વગરના કોઈ નથી. જેટલી ના તેટલી પેઢી, પણ કોઈક સાંભળવા વાળા હોય. અઢી અઢી મહિના ગાવાનું હોય તો કાંઈક ધર્મની દયા હોય તો થાય ને, નકર ન ગવાય, એક રાત ન ગવાય. ઓગાણની જગત આ દાદા ઓગાણિયા છે, થોડું ગાવું પડશે. મારા દાદા વન્યાની વસ્તી, શત્રુજી વાણવટી ભમરીયો કુવો, ઈ મેલડી બાપ. ક્યાં છે કે ઓગાણની જગ્યાની માલમાં વના દાદા થઈ ગયા. તમે બાજો છો પછી મારું સાંભળો છો ભાઈ? તમે મોટા મોટા ઉપરથી કાઢશો તો આ નાના તો શું સમજશે? આ તો પાંખે તાર માંડે, એક સૂર માંડે, એનું કામ છે. દત્રાલની જગતમાં છે મારા દાદા વાઘલાની દેવી, વાઘલાની દેવી. હું ગાતો તો વગાણી પછી ઠેકડો બાજુ. મારા બાપા વાઘલાના ગણવટી દેવી ધનિયાની દેવી. દત્રાલની જગ્યામાં મારો બાપુ વાઘલો દગાવલી શેત્રુજી વાણવટી મારી માં મેલડી મારી ભંડારિયા કુવાની એ વાઘણિયાનો ઇતિહાસ તો જબરો છે, નાતીલો નતા આપમાં આણી નથી ધરતીમાં ધણી. તેથી વના દાદા માથે દુઃખની ઘડી, બે નાના નાના છોકરા અને ડોશીમાં ગામમાં માંગી ભીખી અને બાળ બસાના બટકું લોટલો ખવડાવે. તેથી બહુ સંકટ પડ્યું. વાઘણિયા ભાઈઓ, આપણા વડવામાં કઈ જેવું તેવું દુઃખ નથી પડ્યું બાપ. ગામ માંગી માંગીને છોકરા મોટા કરેલા છે. બાર ઝૂંપડું નહીં, ખાવા લોટલો નહીં. હે તેથી મારા બાપ વાઘલાની દેવી શત્રુજી વાણવટી મારી માં મેલડી મધરી રાજલાની મધરી રાજુલાની મારા બાપા વાઘલા વનિયાની મારી માં શત્રુજી વાણવટી મેલડી તને મનાવું. તેથી વના દાદાએ કીધું બટાઈ બેહો ગામના સીમાડે. બપોરના 12 વાગી ગયેલા અને વના દાદા ખોઈ લઈને ગામમાં માંગવા ગયા બાળ બસાને લોટલો ખવડાવવા. અને અહીંયા છોકરા ભૂખ્યા તડફડે હો, પેટમાં કાળી લા મૂકેલી, પેટમાં કાળી લા મૂકેલી, ગીતામાં રૂપિયો ને કાળુ દાદા. આ સાંભળો દેવીઓની વાતો. જો નામ રાખે તો દેવી આમ નામ રાખે, સોપડે લખે તો દેવી આમ સોપડે લખે બાપ. અને દુઃખ વગરની દેવી નથી મારી નાથ. સુખિયાને દેવી મળતી નથી, દુખિયાને દેવી મળે છે. એક શેરી માંગી, બે શેરી માંગી અને લોટલાનું બટકાનું ફાટ ભરાણી કે લાય મારા છોકરા ભૂખ્યા હશે. તા તો અહીંયા ટીલું આવીને સક્કર સડી સડીને ભંડારિયા કુવામાં પડી ગયેલા. તઈને મા દીકરો ભંડારિયા કુવા પડેલા. વના દાદાએ આવીને જોયું, હાંભળ મારા બાપ વાઘલાની દેવી, હાંભળ કે મારા બહાર બસા ક્યાં ગયા બાપ? કુવામાં ડોકને જોયું મારી નાથ, આમ જોયું બે તણે પડેલા કુવાની માલપા. આમ નજર કરી કુવામાં પડેલા, હે તારું હારું થાય કાળું. આવી મારી માથે કસોટી, મારા બસડા ભૂખ્યા તરસ્યા કુવામાં પડ્યા, ભંડારિયા કુવામાં. તેથી મારા દાદા વન્યાએ કીધું કે હવે જીવિત શું કરવું અને નકરે જીવિત શું કરવાનું હોય બાપ?
ઘર ઉઠી થઈ જાય પછી જીવન શું કરવું છે નાતીલો? વડા દાદા ફાટ મૂકી હતી અને શત્રુજીને કીધું, વાહ શત્રુજી વાળવટી વાહ, કેમ મારા વૈદ્યની મનમાં ભૂલ આવી ગઈ તે મને ઘર ઉઠી બનાવી નાખ્યો બાપ. એમ કરી જ્યાં ધૂપકો માર્યો તો મેલડી ઊભી થઈ. અરે મારા વનિયા મરીશ નહીં બેટા, મરીશ નહીં. હું બનાવ્યા કુવાની દેવી છું, ચાર જુગની માલમાં તારું નામ ન રાખું અને તારા વન્યાનું ગામડા ન બનાવી દઉં ને તો મને ભંડારિયા કુવાની દેવી મેલડીને ખોટ લાગે મારી નાથ. દાદા વનિયાની દેવી મારી કે સુખમાં હાંભળે સાહેબી, દુકાને હાંભળે તારા, જ્યારે વનમાં વેલા પડે ને તારા બાપની દેવી હાંભળે બાપ. અને દેવી વગરનું ખોટું છે, વ્યવહાર વગરનું ખોટું છે મારી નાથ. તો રોટલો મળ્યો હોય, બટકું આશરો મળ્યો હોય, આબરૂ મળ્યું હોય તો મારા બાપ રખાને હારે રાખી આપણી દેવીઓ તને ગુજારણ કરે છે મારી નાથ. મારા સાયર ને મનાવ, મારા હસડા ને મનાવો, મારા હસડા ને મનાવો મારી નાથ. આ મારા બાપ આગલાની વસ્તી, આ વસ્તી, આ મારા કરોવરને માયા મારી દેવી, મારી દેવી, મારા સાયર ને મનાવો, મારા સાયર ને મનાવો. આ મારા બાપા રખાને કોણ મનાવે મારી નાથ? એ મારા વિહા, મારા વિહા, મારો વાલો વિહામો, એ મારો વાલો વિહામો, મારો વાલો વિહામો, મારો વાલો વિહામો, એ મારા સાયર ને મનાવ, મારા સાયર ને.
મારા રૂખડી રાજના કરી દેવી દેવી દેવી. એ મારા વ્યામાં, મારા વ્યા, મારો રાતનો કાળો, મારી ઉછી નો વ્યા, મારા હસડાને મનાવો મારી નાચ. આજ મારા હસડાને મનાવો, મારા બાપ રખાને મનાવો મારી નાચ. એ મારા વ્યામાં, મારા વ્યા, મારા બાપા વનિયા ગોપાલિયાની દેવી, મારી માત ગાવડી, મારી માયા બેસરી શિકોતર, મારા બાપા વનિયા ગોપાલિયાની, મારી ઠાઠના નાકાની દેવી, મારા બાપ વનિયાની. અલો મારી નાચ, આ ભલનાથ ગાવડી ન કેવું રાજ રવા દશ નહીં. મારા બાપા વનિયા ગોપાલિયાની દેવી દેવી. મને તને વિશ્વાસી વસતી હાથમાં આવી, વિશ્વાસી વસતી હાથમાં આવી. આજ બોલ ને બોલ ને મારા બાપા વનિયા ગોપાલિયાની દેવી, મારી ઠાઠના નાકાની દેવી, મારી માત ગાવડી. તને કેસુડાના કાશીદા વાલા લાગ્યા હોય, આજ બોલ ને મારા બાપ વનિયા ગોપાલિયાની. અરે મારી નાથ, આ કુમઠના રખા બધું હું વનિયા ગોપાલિયાની દેવી. આજ મારા કેસુડાને કોણ હાંભળે? બીજા કાશીદા હાંભળે? આજ મને દગાવડીને કાક કાક થાય મારી નાથ. ક્યાં જઈ ચા હાજરું બની ગઈ રવા દે છે, વિશ્વાસ વેરી છે નહીં મારા બાપ વનિયા ગોપાલિયાની. તને નબળી વસતી હાથમાં આવી, આ નબળી વસતી તને દગાવડીના હાથમાં આવી બાપ. આપણને મારા બાપ વનિયાની દેવી, મારી ઠાઠના નાકાની દેવી, મારી માત ગાવડી. કે તારા સાંભળો મારી નાથ, આવડી આ જગ્યાની બાજુમાં મારા કેસુડાની વસ્તી બોલાવે, પણ હું તો વનિયાની દેવી ન બોલું ને તો મારા નામનો સારિયો બાંધજો મારી નાથ.
હાંભળો હાંભળો ઘડી હાંભળો, મારી દેવી આવી.
હું અહીંયા ગોપાળિયાની દેવી.
હા બોલ ને.
તો આ જગ્યામાં કુબડથલની જગ્યાની માલિપા હું અહીંયા ગોપળિયાની દેવી. તો કાળિયાનું જે બાવડું પકડ્યું મેં વન્યાની દેવી. કોઈ દુઃખમાં તો કાળિયાને છેતરવા ઊભી થાવ વન્યા દેવી. તો મારા નામનો સાડીઓ બાંધો.
ક્યાં ગાયું તું? આ મારી કેસુડાની વસતી મારી કના બોલા મારી નાચ. હું વનિયા ગોપાલિયાની દેવી.
ઓ વન્યા ગોપાળિયાની દેવી, મારી ઢાળિયા નખાની ગોતી મારી નાચ. ખબર ખબર દેવો મારો સપાતર દીકરો કોણ પાકે. ખમા મારી વન્યા ગોપાળિયાની જે ગોતી મટાડે. ખબર વન્યા. હા, મારી ઢાળીના નાકા તો રતી બતાવું નહીં, વાત બતાવું ને તો તમારી દેવીના બોલ જાય. ખમા મારી નાખ.
તો સાંભળો નાખી લ્યો હવે ઘડી સાંભળો. હું દેવીને કહું છું, એને બે એક જ છે. હું વનાવાળો છે, એ વનાવાળો છે. તમારી જો ત્યાં ગાયું અત્યારે કે કોક મારો હપાતો. એ ભાઈ, એ ભાઈ વિડિયા વાળા ભાઈ, મારે તું બોલ મને કાંઈ કાંઈ ગુજારો આવ્યો મારી દગાવડી. હે તું ગાયું છે કે કોઈ મારા ખેસુડાની વચ્ચેમાં કોઈ મારો હપાતા દીકરો જાગે? ઈ તારી વાત સાચી છે. મારી તને નહીં દેખાતું હોય મારી આમાં કોઈ હપાતર નહીં, ખેસુડાની વચ્ચેમાં નહીં હપાતર દેખાતું હોય. તે બીજું ગાયું મારી કે મારી ઢાઢનું નાકું, તો ઢાઢનું નાકું અહીંયા ગળવટ ન કરું તમારા નગાવડી નામનો સારીઓ બાંધ્યો મારે. હા ભાઈ, હા ભાઈ, આજ હા ભલી લને દગાવડી, હા ભલી લને, હા ભલી લને, મારી દેવી. હા મારા બાપા વનિયા ગોપાલિયાની અંગારે ટોપલી. એ બરવાળામાં જો મારો બાપ ગોપાલિયો, આવળિયાળીમાં જો મારો બાપ બન્યો.
હા ભળને દગાવડી, હા ભળને મારા બાપ વનિયા ગોપાળિયાની દેવી. તેથી ત્યાં ગાયું તું નહીં ટાઈટના નાકામાં ત્યાં ગાયું તું મારી કે બરવાળાની માલપા જાય મારો ગોપાળિયો, મારા ગોપાળિયાના ગામ બનાવું, બાવળિયાળીમાં જાય તો મારા વન્યાના ગામ બંધાવું. વન્યો મોટો, ગોપાળિયો નાનો. બાપ તેજી દગાવડી ગાયું હતું તો આ જગ્યાની માલપા તને ઉડન લાગતું કે મારી કેસુડાની વસ્તી રતી ગણું રતી પાળશે કે નહીં પાળે? મારે જગ મારી મા વગરના. હે, આ તો આખી ખલકનો બાપ, આખી જગતનો બાપ દગાવડી, આ તો આખું જગતનો બાપ છે, તારી સેવા કરે છે કેસુડાની વસ્તી કેસુડો. પણ તારે માં તો દેખાડવી પડે ને કે બેટા હાલો હું માં બનું. હે, સાંભળ મારી, સાંભળ.
વીરિયા ઝકારેલની દેવી ખમા
એ મારા બાપા વીરિયાની જકારણ દેવી, આમનો હંગરો કરીને દગાવડી, મારા બાપા વીરિયાની દેવી, મારા બાપા વનિયાની દેવી.
ખમા મારા દાનડા રામડાની વસ્તી મારી કીધી કરીને મારી વીરિયાની ઝકારેલનો વાત ન રાખી. મારી દામડા રામડાની વસ્તી મારી દગાવડી કીધું કર્યું નહીં. ખમા મારી
હા, નથી બોલતી ને બોલવું પડે ને મારે કે મારી દારડા વીરિયાની દ્રષ્ટિએ મારી દગાવડીને કીધું ન કર્યું. તારી વાત સત્ય છે, એમાં મારી ના નથી પાડતો, હાચી વાત. દાનડા વીરિયાની વખતમાં નહીં પાળી હોય, નહીં કરી હોય, અત્યારે કે સુરની વસતી નિરાધાર થઈ રખાના જગ્યા ખોર કરી ખાય છે દાનડા વીરિયાની દેવી. અત્યારે ખોર કરી ખાય છે એનું શું કરશું? મને આખી જિંદગી આમનામ રહેવા દેવા છે? આખી જિંદગી આની ત્રણ પેટી તો થઈ ગઈ મારી. હે, દાનડો, વીરિયો, કેસુડો અને કાળિયો, મારી ચાર પેટી થઈ ગઈ, તો હવે તો કોઈ શક નથી.
મેં રખા વજુતા વીરિયાની દેવીએ રતી બતાવી. ખમા મારી નાચ. આગલી આગળ ગઈ, પાછલી પાછળ ગઈ, કેસુડાથી કાળિયા તારી સુધી તું બોલેનો જવાબ નહોતો. દગાવડીનો નામનો સાડીઓ માનશે. ખમા
હા ભાઈ, અને કોઈ મારી કડવટ નાટ આવી મારા કેસુડાની વસ્તીને પૂછે, મારી આ જગ્યાની માલપા કોઈ સુપાત્ર મારી નાટ આવી પૂછે, હું દગાવડી જવાબ દેતી પાછી પડી જાઉં તો ચાર ગામના રખા મારી ઢાંકણીએ ભાગલા ખમાસે મારી નાટ. કુબડથલનો રખો મારી ઢાંકણીએ ભાગલા બાપ. મારી ઠીકનું યા ધાણ દે, ઠીકનો યાર ગાવડી યા ધાણ દે, આ કેસુડાની વસતી કોક ગોવાલણ બને મારા બાપ રખા વજૂતા. બોલ ને યાદ બોલ ને મારા ધારિયા પવન મારી ઢીંગડી ઠાર. કેમ પૂછતાના મારા બાપ કોઈ મારી સુપાત્ર નાટ આવે અને મને વીરિયાની દેવીને મને દારડાની દેવીને આ જગ્યાની માલમાં પૂછે બટા આ રખા વજુતા ચાર વજુતા મારી વસ્તીને જવાબ દેતી પાસે પડી જાવ ને તો મને રખો ઢાંકણીયા મારી ઢાંકણીયા ભાગલા મારી નાટ મારી નાટ.
ખમા વીર્યા સકારેલી દેવી જાઓ 360 ની મારી પાસે જો નંબર ન બતાવો એ શેડા તો મારા બોલેલા બોલતા રખાવા તો ખમા.
હા તો હાસુ. ભલા ભલા અને રાજી ભલા કોક વારુસ બની જા, કોક ધણી બની જા મારા દાદા વીરિયા જકારા કે નમના આ જગ્યામાં કુબડથલ ના રખાવું છું. જવાબ દેતી પાછી પડી જાવ મારા નામનો સારી બાંધજો મારી વચતી. અત્યારે કુબડથળની જગ્યામાં વીરિયા જકારાની જેવી મારા બાપ દારૂડાને સકમ સોયું તરવાલી. હા ભાઈ,
હું વીર્યા કરેલી દેવી જો કળનો હિસાબ ન બતાવું 12 મહિનાની માલપા તો મને દગાવડીને કોણ મારે રખાવા જોતા માંડેલા જો બોલ ખોટા પડવા તો દગાવડી નામનો સારીઓ બાંધજો મારે ખબર.
મારે આમ દેવીને બોલાવે પોપટ બની જાય. હા હા, આના ચાળી ચાળી પસા પસા વરા થઈ ગયા નથી લ્યો. તારે આજ મારી દેવી દગાવડી ધારડાની દેવી બોલી વીરિયાની દેવી. અને આજ આપણે ભાઈઓ મનની મલ પર લઈને જ આવ્યા હતા કે કુબડથલનો રખો બોલે મારી દેવી નો બોલે એનું શું કારણ? ભાઈ કોઈ નાતીલાના ભુવા હોય કહેજો હો મને.
ચાલુ પ્રોગ્રામમાં જ કહેજો ભાઈ, આ હુરામાં નહીં. આ દાદા એમનો દીકરો દીધો છે 11,151.
કુબડથલના દાદાએ દુખીઓ મેણું ભાંગી નાખ્યું. બાપ જેને જે જોતું હોય આપી દેશે. ઉઘરી ગયા પરિવાર મારા બાપ હુરિયા માંડણિયાની દેવી અને કુબડથલના દાદાએ નામાધારી દીકરો આપ્યો મારી નાથ, તો 11,000 11,100 રૂપિયા આપે. કુબડથલના દાદાની જય બોલાવે છે મિત્રો. કુબડથલના દાદાની જય બોલાવે, જય બોલજો ઊંચા હાથ કરી બોલો કુબડથલના રખા બાપાના નામ, ચાર ઉદરની દેવીના નામ, હુરિયા માંડણિયાની દેવીના નામ, મા મેલડીના નામ. આ મારા કુબડથલના દાદા. કાળુભાઈ કેશુભાઈ દાદાના સેવક 1000 રૂપિયા દર કુબડથલના દાદાની જય બોલાવે છે મિત્રો. બોલો કુબડથલના રખા બાપાના નામ. મારા કુબડથલના ધણી, તારી વિનાની મારી નાથની હાર હકી નો જાય મારા બાપ રખા, મને કુબડથલના ધણી પરમના બાપ, મારા વાંચાનો નાના ભાંગનારો, મારા દુખિયાનો ધણી, મારી નાતની દીકરી કોઈ દુઃખ પડે આ મને કુબડથલના રખાને યાદ કરે. મારી નાતની દીકરી બધા એનું દુઃખ નો ભાંગી નાખું તો તો મને કુબડથલના રખાના તાજમ નો લેશો મારી નાત. મારી નાતની દીકરી કોઈ અરજ કરે મારી નાત, એના દુખડા ભાગું હું કુબડથલનો રખો મારી નાચ, મારી નાચનો સામો, મારી નાચનો સામો, મારી નાચ. 500 રૂપિયા આપી, 1000 રૂપિયા આપી કુબડથલના દાદાની, મામાની અને વજના દાદાની જય બોલજો મિત્રો. બોલો વજના દાદાના નામ, કુબડથલના રખા બાપાના નામ, મામા દેવના નામ, ચાર ઉદયની દેવીના નામ. હા, મારી નાચનો મોજ, હા મોજ, હા મોજ, હા. મારો નગડી. 100 રૂપિયા કુબડથલના રખા બાપાની જય આવી છે મિત્રો. બોલો કુબડથલના રખા બાપાના નામ. મારો નગડી થામો, મારા બાપ રખો મારી નાચ. 100 રૂપિયા કુબડથલના રખા બાપાની જય આવી છે મિત્રો. મારો તારો તન મના. 100 રૂપિયા દાડમાં દાદાની જય આવી છે મિત્રો. બોલો દાડમાં દાદાના નામ. લાભુભાઈ કુબડથલના રખા બાપાની કેશુ દાદાની જય આવી છે મિત્રો. બોલો કેશુ દાદાના નામ, કુબડથલના રખા બાપાના નામ. બોલો કુબડથલના રખા બાપાના નામ. હા મોજ, હા. 1000 રૂપિયા આપી ઝાળિયાના રખા બાપાની જય અને કુબડથલના રખા બાપાની જય. બોલો ઝાળિયાના રખા બાપાના નામ, કુબડથલના રખા બાપાના નામ.
500 રૂપિયા કુબડથલના રખા બાપાની ચાર ઉજળની દેવીના નામની. બોલો ચાર ઉજળની દેવીના નામ, કુબડથલના રખા બાપાના નામની. જાતમલ દાદાની બાવળિયાળી. બોલો જાતમલ દાદાના નામની. હા જીંડુ રતન. હા હા. માણપરિયા પરિવાર, માણપરિયા પરિવાર 500 રૂપિયા આપી જાળિયાના રખા બાપાની મારો તો ખા કરે. બોરડીવાળા રખા બાપાની જાય આવી છે મિત્રો. બોલો જાળિયાના રખા બાપાના નામ, બોરડીવાળા રખા બાપાના નામ. એક 500 રૂપિયા સણાથલના જાતમલ દાદા. બોલો સણાથલના જાતમલ દાદાના નામની. હા, 1000 રૂપિયા ગતરાના રખા બાપા અને જાતમલ દાદાની જાય આવી છે મિત્રો. ખડું કોણ તારા નામ તો દો મને અનપા. બોલો ગતરાના રખા બાપાના નામની, કુબડથલના રખા બાપાના નામની.